નમસ્કાર, Hun To Bolishમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolishનો આજે સતત એક હજાર એંસીમો એપિસોડ અને એક હજાર એંસીમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પોસ્ટર પત્રિકા વોરના પ્રણેતા કોણ? અનેક એવા શિખંડીઓ છે જે પડદા પાછળ રહીને ખેલ કરે છે. અનેક એવા વિભીષણો છે જે પોતાના જ પક્ષની સેના હારે એ માટે પત્રિકા વોર કરે છે, એમનો પર્દાફાશ કરવો છે. અને બીજો મુદ્દો છે ઝોલાછાપ ડૉક્ટરોનો પર્દાફાશ. અનેક શહેર ગામમાં એવા ડૉક્ટરો છે જેમની પાસે કોઈ ડિગ્રી નથી, એમની પાસે ઇન્જેક્શન લીધું મરવાનું નક્કી, વધુ બીમાર પડવાનું નક્કી. એટલે જ એવા ડૉક્ટરોને ઓળખવું જરૂરી છે. ચૂંટણીની અંદર દરેક પક્ષમાં વિભીષણ પણ હોય છે અને રાજનીતિમાં અનેક શિખંડી જેવા લોકો પણ હોય છે જે દેખાય છે કંઈક અને કરતા કંઈક હોય છે. ચૂંટણીમાં એવા એવા વેપનનો ઉપયોગ કરાય છે, એવા એવા શસ્ત્રોનો ઉપયોગ કરાય છે જે ચોંકાવનારા હોય છે. અને એવું શસ્ત્ર જૂના જમાનાથી ચાલતું આવ્યું છે, પત્રિકા, નનામી પત્રિકાઓનું વોર. અને બીજું વોર પોસ્ટર વોર છે. પોસ્ટરો ધોળા દિવસે કોઈ નથી લગાવતું, અડધી રાત્રે પોસ્ટરો લાગે છે અને આવા જ પોસ્ટરો વડોદરામાં ગઈકાલે રાતે લાગ્યા છે. વડોદરાના હરણી કારેલીબાગ વિસ્તારની સોસાયટીના ગેટ પર રંજનબેન ભટ્ટ, કે જે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર છે, તેમના વિરોધમાં પોસ્ટર લાગ્યા. જો કે પોસ્ટર ત્યારબાદમાં હટાવી લેવામાં આવ્યા ધ્યાનમાં આવતા, પણ એ પોસ્ટરોમાં અલગ અલગ જે લખ્યું હતું એની અંદર એક જે લખાણ હતું જે હાલના પોસ્ટરમાં નથી દેખાતું એ હતું કે મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં. રંજન એટલે કે રંજનબેન તમારી ખેર નહીં. અહીંયા ઇન્ટરેસ્ટિંગ વાત એ હતી કે પ્રધાનમંત્રી મોદી માટેના વખાણ છે, પણ જે ઉમેદવાર જાહેર કર્યા છે તેના તેને હરાવી દેવાની પરોક્ષ રીતે વાત હતી. પોલીસને જાણકારી કરવામાં આવી, ચૂંટણી પંચે તપાસ શરૂ કરાઈ, વિસ્તારના સીસીટીવી જોયા. હવે સીસીટીવીમાં જોશો તો બે આ યુવક એ પોસ્ટર લગાવવા જતા જઈ રહ્યા છે. આના આધાર ઉપર, કેમ કે શરૂઆતમાં તો એવી ચર્ચા થઈ કે ભારતીય જનતા પક્ષના જ કોઈ બળવાખોર લાગે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે રંજનબેનનું નામ જાહેર થતાં જ ભાજપમાં વિરોધના સૂર પણ ઉઠેલા, જ્યોતિબેને પણ વિરોધ કરેલો, ખુલીને વિરોધ કરેલો. એટલે ચર્ચા એ હતું હતી કે કોઈ પડદા પાછળથી ભાજપનું જ કોઈ વિભીષણ છે, પણ એવું નીકળ્યું નહીં. પોલીસ તપાસમાં સામે આવ્યું કે કોઈ ભાજપના બળવાખોર નહીં, પરંતુ ગુજરાતના યુવા નેતા અને એ પણ વડોદરાના વડોદરા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડ, શહેર વિધાનસભા કોંગ્રેસ મહામંત્રી ધુમિલ વસાવા, આમની કંઈ ભૂમિકા છે ને એટલે જ ત્રણ લોકોની અટકાયત થઈ છે. હેરી ઓડની અટકાયત થતાં યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે હેરી ઓડના પરિવારજનો પણ પોલીસ સ્ટેશન દોડી આવ્યા, હોબાળો મચાવ્યો. આરોપ હતો કે હેરી ઓડને હેરાન કરવા માટે અટકાયત કરાઈ છે. તો બાદમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે આ હારેલી હતાશ થયેલી કોંગ્રેસની કરતૂત છે. આ પોસ્ટર વોરની વાત થઈ. આ જ પ્રકારે પત્રિકા વોર પણ શરૂ થઈ છે અને પત્રિકા વોર સાબરકાંઠામાં શરૂ થઈ છે. સાબરકાંઠાના ઉમેદવારનું નામ ભારતીય જનતા પક્ષે જાહેર કર્યું. અહીંયા ભીખાજી ઠાકોરને જે દીપસિંહ રાઠોડ હતા એમના સ્થાને ઉમેદવાર બનાવાયા અને તેમને લઈ અલગ અલગ પ્રકારની મિથ ફેલાવવામાં આવી અને મિથ એવી ફેલાવવામાં આવી કે સાબરકાંઠા મત વિસ્તારમાં જે ભીખાજી ઠાકોર છે એ ખરેખર ઠાકોર નથી, એમની અટક તો ડામોર છે. ભ્રમ એવો ફેલાવવાનો પ્રયાસ થયો કે ડામોર ઠાકોરમાં અટક નથી હોતી, એ આદિવાસી એટલે કે અનુસૂચિત જનજાતિમાં અટક હોય છે. વોટ્સઅપ ઉપર જબરજસ્ત વાયરલ થવા લાગ્યું, પત્રિકા પણ થઈ. ભીખાજીએ પણ સ્પષ્ટતા કરવી પડી, કારણ કે સાબરકાંઠા બેઠક પર ક્ષત્રિય મતદાતાઓની સંખ્યા વધુ છે અને એને લઈને આ વિવાદ થયો છે. એ પત્રિકા તો હું નથી બતાવતો કારણ કે પત્રિકા ફેક છે. એમાં અલગ અલગ ગણાવાયું છે કે ભીખાજીના પરિવારના લોકો ડામોર લખાવે છે, પરિવારની કોઈ ભત્રીજી કે કોઈ પરિચિત છે એ આદિવાસી તરીકે કોઈ ચૂંટણી લડી ચૂકી છે અને જીતી પણ ચૂકી છે. આ બધી ચર્ચા એટલે થઈ અને એનો મતલબ એ થયો કે ત્યાં ખટપટ ચાલુ થઈ. ખટપટ ચાલુ થતાં બે વાતો સામે આવવા લાગી કે વડોદરા અને સાબરકાંઠાથી બીજેપી ઉમેદવાર બદલશે. જો કે બંને સ્થળેથી બંનેના પ્રમુખો એટલે કે એક શહેર અને જિલ્લા પ્રમુખે સ્પષ્ટ કરી દીધું કે ઉમેદવાર આ બંને જ રહેવાના છે અને કોઈ પ્રકારનો વિરોધ નથી. ખેર, વડોદરાની વાત કરીએ એ પહેલાં ભીખાજી ઠાકોર સાબરકાંઠાના જે ઉમેદવાર છે, જેમની અટક ડામોર છે કે ઠાકોર અને એ ઓબીસી છે કે પછી અનુસૂચિત જનજાતિના, એને લઈ વિવાદ શરૂ થયો છે. તેમને શું સ્પષ્ટતા કરી એ જોઈ લઈએ.
હું બે વખત બંને જિલ્લામાં ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. એક વખત ઓબીસી મોરચાના મહામંત્રી તરીકે રહી ચૂક્યો છું અને અખિલ ગુજરાત ઠાકોર વિકાસ સંઘ જે અમારું ગુજરાતનું ચાલતું હતું એમાં સાબરકાંઠાના પ્રમુખ તરીકે મેં બાર વર્ષ સુધી સેવાઓ આપી છે. અને અમને માન્ય મુખ્યમંત્રી અને તત્કાલીન એ વખતના અને આજના વડાપ્રધાન એમણે ગુજરાતની અંદર સેક્ટર ચારની અંદર ઠાકોર સમાજને જમીન આપી છે, એમાં પણ મારું પોતાનું યોગદાન છે. હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, પંચાવન હજાર જેટલા મતદારો છે. હું ચાર વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ગયો છું. હું ચાર જિલ્લા પંચાયત સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે બે હજાર ને અઢારની અંદર મેં ડામોરમાંથી ઠાકોર પણ કરાવ્યું છે. એ એસટીને ઠાકોર થતું નથી, ઠાકોર ડામોર હોય અને ઠાકરડા હોય એનું ઠાકોર થાય છે, એટલે બિલકુલ ઠાકોર છું. એ બિલકુલ તથ્ય વિહોણા જે મેસેજ વાયરલ થયા હતા એમાં કોઈ તથ્ય નથી.
આ તો વાત થઈ પત્રિકા યુદ્ધની, પણ પોસ્ટર વોર જબરજસ્ત જામ્યું છે અને વડોદરાનું પોસ્ટર વોર જબરજસ્ત છે. કોંગ્રેસ પર આરોપ પણ લાગી રહ્યા છે. મનોજભાઈ મિસ્ત્રી વરિષ્ઠ પત્રકાર મારી સાથે જોડાયા છે. નિશાંતભાઈ રાવલ કોંગ્રેસના પ્રવક્તા છે અને વડોદરાથી જોડાયા છે. નિશાંતભાઈ, તમારા પક્ષના વ્યક્તિ પક્ષ તરફથી હજી વડોદરાના ઉમેદવાર તો નક્કી નથી કર્યા અને આ પ્રકારે તમે પોસ્ટરો લગાવવાનું ચાલુ કરી દીધું. ભાજપમાં જે સ્થિતિ ઉદ્ભવી એનો ગેરલાભ ઉઠાવવાનું શરૂ કરી દીધું. લડવું હોય તો સીધું લડો ને, આવું ભાજપનું કેવું છે.
રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટી એ થ્રીડીના મોડલ ઉપર કામ કરે છે. ડિવાઈડ એટલે કે વિરોધ પક્ષના ભાગલા કરી દેવાના, ડિસ્ટોર્ટ એટલે વિરોધ પક્ષનું તમામ જગ્યા ઉપર બગાડવાની કોશિશ કરવાની અને ડિસ્ટ્રોય એટલે વિરોધ પક્ષને ખતમ કરી દેવાના કાવતરા ઘડવાના, પણ એમાં સક્સેસ નથી જતા. હું એક ક્રોનોલોજી કહી દઉં. જે પ્રમાણે વડોદરા શહેરમાં એક હરણી વિસ્તારમાં જે સંગમ ચાર રસ્તા પાસે જે પોસ્ટરો લાગ્યા, માત્ર તમે વિચારો, ગણતરીના કલાકમાં કોંગ્રેસના યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર આરોપ લગાવીને એમની ધરપકડ થઈ ગઈ. અને માનનીય વિજયભાઈ શાહ ભાજપના અધ્યક્ષ જ્યારે આજે વડોદરામાં પ્રેસ કોન્ફરન્સ કરે છે તો એવું કહે છે કે આ ઘટનાનું મોનિટરિંગ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી કરી રહ્યા છે. આ એટલી મોટી ઘટના હતી કે એને આતંકવાદી પ્રવૃત્તિ સાથે સરખાવી દેવામાં આવી. શું કોઈ પણ પ્રકારનું બેનર લગાવવું કોઈ પણ વ્યક્તિ અથવા ઇન્ડિવિજ્યુઅલ દ્વારા, હું ખૂબ જ રિસ્પોન્સિબિલિટીથી કહેવા માંગુ છું કે
મને એટલું કહો, તમે કેમ લગાડ્યા? તમે લગાડ્યા એ સાચું ખોટું? તમારા પક્ષના નેતાઓ લગાવ્યા એ સાચું ખોટું? બીજી બધી વાતો છોડો, તમારા પક્ષના નેતાઓ લગાડ્યા સાચું ખોટું?
બિલકુલ રોનકભાઈ, એબીપી અસ્મિતાએ ખૂબ જ મોટ હું ABP Asmita દ્વારા ખૂબ જ સ્પષ્ટપણે બોલવા માંગુ છું કે આ બેનરમાં જે રીતે અમારા કાર્યકર્તાઓની ખોટી ધરપકડ કરવામાં આવી છે, સીસીટીવીમાં કોઈ પણ જગ્યા ઉપર ક્લીન ઇમેજ નથી દેખાતી, એમને છેલ્લા છ છ કલાકથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રેશરાઇઝ કરીને બયાનો લખાવવામાં આવે છે. આની પહેલા પણ રોનકભાઈ, ભૂતકાળમાં વર્ષો પહેલા મારા ઉપર પણ આ પ્રકારના રાજકીય કેસ થયા હતા અને છ દિવસ સેન્ટ્રલ જેલમાં રહ્યો હતો. પરંતુ આવા કાર્યકર્તાઓ પર થતા કેસ કોર્ટના ટેબલ ઉપર ક્યારે પણ સાબિત ભારતીય જનતા પાર્ટીના લોકો નથી કરી શકતા.
જી. જી
અને એટલે કહું છું કે હર્ષભાઈ સંઘવી આવી નાનકડી ઘટના, બેનર જેવી ઘટનાનું મોનિટરિંગ કરતા હોય તો હરની બોટકાનમાં ચાર્જશીટના ઠેકાણા નથી. મોરબીમાં નેવું નેવું દિવસ સુધી જયસુખભાઈ પટેલનું ચાર્જશીટમાં નામ નહોતું આવ્યું, એની ચિંતા જો હર્ષભાઈ સંઘવીએ કરી હોત તો ગુજરાતમાં આજે તમે જુઓ કે ડ્રગ્સના આટલા વેપલા, ડ્રગ્સ ગલીએ ગલીએથી પકડાય છે, ખાલી પેડલર્સ પકડાય, મોટી માછલીઓ છૂટી જાય, પણ વિરોધ પક્ષના બેનરની પાછળ લાગેલા છે.
જી જો જો એક એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ મોટાભાઈ મોટાભાઈ નિશાંતભાઈ નિશાંતભાઈ એક સેકન્ડ નિશાંતભાઈ નિશાંતભાઈ જો મોરબી વખતે ઢીલા હતા તો મેં એ મુદ્દો કરેલો છે. ડ્રગ્સની અંદર મુદ્દો, હાલનો મુદ્દો એ નથી. એ જ્યારે આવશે ને એ ડંકાની ચોટ ઉપર બોલીશ, એમાં કોઈ ડાઉટ નથી. હાલનો મુદ્દો એ છે પોસ્ટર વોર છે શું. અને ખેર ડૉક્ટર વિજયભાઈ શાહ બીજેપીના અધ્યક્ષ છે, તેમની સાથે લોરેન્સ પરમારે વાત કરી છે, એ પણ સાંભળી લઈએ.
વિજયભાઈ, વાત એવી આવે છે, કોંગ્રેસની આશંકા છે, જો કોંગ્રેસના કાર્યકર્તાઓએ લગાવ્યા હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વખાણ શા માટે? સવાલ એ પણ એક ઉપસ્થિત થાય છે.
આમ તો આપ જાણો છો કે સમગ્ર દેશમાં દરેકે દરેક નાગરિક પોતે એવું માને છે કે કાર્યકર્તા ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, માન્ય મોદી સાહેબે બે હજાર ચૌદથી જે વિકાસનું કામ કર્યું છે એ કામ કરવાની કોઈની ક્ષમતા નથી અને દરેક વ્યક્તિ આ સ્વીકારે છે. ત્યારે કોંગ્રેસનો કાર્યકર્તા હોય એટલે એ મોદી સાહેબનો એમનો સ્વીકાર ન કરે અથવા કોંગ્રેસનો કાર્યકર્તા હોય માટે એ એમના સંદર્ભમાં ન લખે એ વાત માનવાને કારણ નથી. અને આજે જ્યારે ચાર જ કલાકના સમયગાળામાં માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના સીધા માર્ગદર્શનમાં વડોદરા શહેરની પોલીસે એમની અટકાયત કરી છે, ત્યારે એમના અટકાયતમાં પણ એમણે કદાચ સ્વીકાર્યું છે એવું માનું છું કે આ એમના માધ્યમથી થયેલું કામ છે.
વિજયભાઈ, ક્યાંક એવું હોઈ શકે કે ભાજપનો જ કોઈ નેતા ના ઈચ્છતો હોય કે રંજનબેનને ટિકિટ મળે, કોંગ્રેસનો સહયોગ સાથમાં લઈને આ પ્રકારનો ખેલ પાડે, તે પણ એક સવાલ તો ઉપસ્થિત થાય છે.
ભારતીય જનતા પાર્ટીમાં આપ જાણો છો કે દરેકે દરેક વ્યક્તિને કોને રજૂઆત કરવાની એનું એક સ્પષ્ટ ફોરમ છે અને અત્યાર સુધીમાં ક્યારેય પણ એવી ઘટના બની નથી કે જેમાં એ ફોરમની બહાર રહીને કોઈ વ્યક્તિએ એના સંદર્ભમાં રજૂઆત કરી હોય. જે વખત આવું થાય છે ત્યારે પાર્ટી તરફથી કડક એક્શન લેવામાં આવે છે. આપને ખ્યાલ છે કે જ્યારે ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ પોતે પ્રેસ કોન્ફરન્સ કરવાની વાત કરી તો એના એક કલાક પહેલાં પણ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કારણ કે પાર્ટીમાં પોતાની એક સિસ્ટમ છે. સિસ્ટમમાં માન્ય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, માન્ય અમારા પ્રદેશના પ્રમુખ પાટીલ સાહેબ, અમારા અહીંયાના પ્રભારી છે ગોરધનભાઈ, ગમે તેને આપ રજૂઆત કરી શકો છો. તો આ જ્યારે રજૂઆત કરવા માટેનો આટલો મોકળો હોય અને આપ જાણો છો કે માન્ય પ્રમુખ સાહેબ તો ગમે ત્યારે અવેલેબલ પણ હોય છે, ત્યારે એ સિસ્ટમની બહાર જઈને કોઈ વ્યક્તિ આ કરે એ વાત સાથે મારી સંમતિ નથી.
જે રીતે ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો, આ રીતે અન્ય પણ વિરોધ કરી શકે છે. તમારા હું તો બોલીશના કાર્યક્રમમાં ઇન્ટરવ્યુમાં તમે જ કહ્યું હતું કે સોશિયલ મીડિયામાં રંજનબેનનો વિરોધ થઈ રહ્યો છે, જેની અમે તપાસ કરાવીશું.
અને એ જે વાત છે તે વાત સાથે ફરી એક વખત વાત કરવા માગું છું કે જે પણ કાર્યકર્તા છે એ લોકો જ્યારે પણ વિરોધ કરે છે ત્યારે પાર્ટી ફોરમમાં કરે છે. જે કાર્યકર્તા નથી એ લોકો કોઈ પણ રીતે કરે, પણ કાર્યકર્તાઓ માટે તો એ ફરજિયાત છે કે એને પાર્ટીના ફોરમમાં રહીને, પાર્ટીની શિસ્તમાં રહીને જ એને જે રજૂઆત કરવાની હોય તે કરી શકે.
ક્યાં કાર્યકર્તાઓમાં એ આક્રોશ હોય, ઉમેદવાર બદલવાની એમની વાત હોય, પરંતુ ના બદલાતો હોય તેને લઈને પણ આ પ્રકારનો આક્રોશ સામે આવ્યો હોય એવું પણ બની શકે.
એક તો એવું સ્પષ્ટતાથી માની લઈએ કે કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે માન્ય રંજનબેન વડોદરા લોકસભામાંથી બદલાવાના નથી. એટલે દરેકે દરેક કાર્યકર્તાએ વાત સ્વીકારી પણ લીધેલી છે. શહેર વિધાનસભાનો કાર્યક્રમ કર્યો ત્યારે પાંચસોથી વધારે કાર્યકર્તા સ્વાગતના કાર્યક્રમમાં હતા. એના પછી
ખેર, રંજનબેન ઉમેદવાર બદલાવાના નથી. કોને કહ્યું ભાઈ બદલાવાના છે? વિજયભાઈ, પ્રમુખ સાહેબ, કોને કહ્યું? બસ આ જ કંઈક દાળમાં કાળું છે. મનોજભાઈ, દાળમાં કાળું કોકમ હોય અને બહુ બધો વઘારવાળી રાઈ હોય, પણ આ રાજનીતિની દાળમાં બહુ બધું કાળું હોય. મને કહો, આ રાજનીતિ ક્રિકેટ કે કેરમ જેવી, કુકરી બીજી મારવાની ને કુકરી પડે બીજી, રાજનીતિ છે શું આ પોસ્ટર અને પત્રિકાવાળી?
રોનકભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે કે રાજનીતિ દિવસે દિવસે વધુ કઠિન, રહસ્યમય બનતી જાય છે. ભારતીય જનતા પાર્ટીની શરૂઆત ગુજરાતના શાસનથી થઈ હતી. શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ ગણાતી પાર્ટીમાં અત્યારે ક્યાંય કેડર જેવું રહ્યું નથી. ઠીક છે, દંડાના જોરથી, લાકડીના જોરથી બધું ચાલી રહ્યું છે, પણ ખરેખર જોવા જઈએ તો ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલ આ એમની નિષ્ફળતા ગણી શકાય. ગુજરાતમાં જે કંઈ થઈ રહ્યું છે, આજે વડોદરામાં થયું, કાલે રાજકોટમાં થશે, પોરબંદરમાં થશે, અમરેલીમાં થશે. કોઈ કોર્નર એવો નથી કે જ્યાં અસંતોષ નહીં હોય. ઉમેદવાર સામે અસંતોષ હોય, શરૂઆતના તબક્કામાં બધું હોઈ શકે, પણ પછી જ્યારે ઇલેક્શનનો માહોલ શરૂ થતો હોય છે ત્યારે એક શિસ્તબદ્ધ રીતે ઉમેદવારને લડવા માટે, ચૂંટાવવા માટે અને વિજય સુધી લઈ જવા માટે પાર્ટી કામ કરતી હોય છે અને પાર્ટીના કાર્યકરોમાં જોતરાઈ જતા હોય છે. પણ તમે જુઓ કે છેલ્લા કેટલાક સમયથી આ વખતે શરૂઆતથી જ ઉમેદવારો જાહેર કરવામાં બી ડિલે થઈ રહ્યું છે. ભલે ચૂંટણી પહેલાં કાર્યાલયો શરૂ કરી દીધા, પણ ઉમેદવારો જાહેર કરવામાં ભારતીય પણ ભારતીય જનતા પાર્ટી ક્યાંક પીછેહટ કરી રહી છે. અત્યારે ચાર ચાર બેઠકો એવી છે, રાજકોટ, જુનાગઢ, મહેસાણા અને સુરેન્દ્રનગર, જે બેઠકો એ જાહેર કરી શક્યા નથી. હમણાં તમે જાહેરાત કરી કે રાજકોટમાં રૂપાલાની સામે પરેશ ધાનાણીને આ લોકો મેદાનમાં ઉતારી રહ્યા છે. એ જ જોડી અમરેલીમાં પણ હતી અને અમરેલીમાં જ્યારે પુરુષોત્તમ રૂપાલા હારી ગયા ત્યારે એમણે કસમ ખાધી હતી કે હવે પછી હું ક્યારે ચૂંટણી લડીશ નહીં. રાજ્યસભામાંથી લઈ ગયા એ વાત અલગ છે, પણ અમરેલીની ધરતીમાં ઊભા રહીને એમણે કીધું હતું કે હવે પછી હું ક્યારે પણ ચૂંટણી લડીશ નહીં, કારણ કે મને મારા લોકોએ જ હરાવ્યો છે. એ વાત હકીકત છે કે એમને એમના લોકોએ ત્યાં અમરેલીના ગ્રાઉન્ડ પરથી હરાવ્યા હતા. ખેર, વડોદરાની વાત પર આવીએ તો વડોદરામાં જે કંઈ થઈ રહ્યું છે એ ખરેખર સ્વીકાર્ય નથી. ડિસિપ્લિનની પાર્ટી, કેડર બેઝ પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં જે પોસ્ટરો લાગ્યા છે એ પોસ્ટરો પણ નહીં લાગવા જોઈએ અને પોસ્ટરો લગાડવા માટે હેરી ઓડ, જે કોંગ્રેસનો પ્રમુખ એવું કંઈ કહેવાય છે, એની ધરપકડ કરવામાં આવી છે. હવે એ એ એમણે ભારતીય જનતા પાર્ટીએ પુરવાર કરવું પડશે સીસીટીવી કેમેરાના આધારે કે ભાઈ આ જ માણસ અહીંયા પોસ્ટર લગાવવા ગયો હતો. જો એ નહીં થાય તો આવતીકાલે એ ઘટનાઓનું પુનરાવર્તન બીજી બીજી બેઠકોમાં પણ થઈ શકે છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું આ વખતનું સંસદનું ઇલેક્શન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ માટે કસોટી છે.
જી જી
એ જો કસોટીમાંથી ખરા ઉતરશે, જ્યારે છવ્વીસ બેઠકો લાવવાની વાત છે, છવ્વીસે છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડથી લાવવાની વાત છે. ત્યારે જો શરૂઆતના તબક્કામાં આ માહોલ ડિસ્ટર્બ થઈ જશે તો કદાચ ચૂંટાઈ તો આવશે, પણ લીડનું સપનું ઢોળાઈ જાય એવું પણ બની શકે. અને એનો જે અપજસ છે એ અપજસમાંથી બંને છટકી શકશે નહીં, કારણ કે નરેન્દ્રભાઈને અને અમિતભાઈને આપણે બધા જ જાણીએ છીએ, જે ગુજરાતીઓ બધા જ લોકો ઓળખે છે કે એ લોકો રિઝલ્ટ ઓરિએન્ટેડ લોકો છે.
જી
જો રિઝલ્ટમાં બંને ફેલ્યોર થશે તો જે કંઈ ધબ્બો છે એ બંનેના માથા પર લાગશે અને એ કલંક ભૂસાતા એ લોકોને વર્ષો નીકળી જશે.
જી પણ જી પણ મનોજભાઈ
એટલે વડોદરામાં જે કંઈ થયું છે એ વડોદરાનું, હા
પણ મનોજભાઈ ક્યાંક એવું તો નથી ને કે જો ભાજપનો આ ઝઘડો છે એવું સમજી કોંગ્રેસ ખેલ પાડવા ગઈ અને પકડાઈ ગઈ, એવું પણ તો બને ને?
ના ના એવું એટલા માટે નહીં બની શકે કે કોંગ્રેસ પાસે એવું કોઈ ભેજું જ નથી અત્યારે. અને કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસ મૃતપ્રાય કોંગ્રેસ છે. ગુજરાત કોંગ્રેસ પાસે લીડરશીપ છે એવી પણ કોઈ આક્રમક લીડરશીપ નથી કે આવું એ ષડયંત્ર કરી શકે કે આવું વિચારી શકે. બની શકે ગુજરાતના ગુજરાત કોંગ્રેસના કાર્યકરો કે ગુજરાત કોંગ્રેસના મોહરાઓ એમાં હાથો બની શકે, પણ કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસની એ તાકાત નથી કે ભારતીય જનતા પાર્ટીની સામે પોસ્ટર વોર લડી શકે કે બીજું કંઈ પણ કરી શકે, કારણ કે ગુજરાત કોંગ્રેસ મરી ચૂકી છે. ગુજરાત કોંગ્રેસે મેદાન સાફ કરી દીધું છે. એમના નેતાઓ ચૂંટણી પહેલાં તો ભાગી ગયા હતા, જેમને પકડી પકડીને ચૂંટણી લડાવવાની વાત છે. તુષાર ચૌધરીએ તો ઘણા સમય પહેલાં જાહેરાત કરી દીધી હતી કે હું ચૂંટણી લડવાનો નથી, અને આજે જ હમણાં જ જાહેરાત થઈ રહી છે કે કે તુષાર ચૌધરીને પણ ચૂંટણી લડાવી રહ્યા છે. એટલે ગુજરાત કોંગ્રેસ પાસે જે સક્ષમ નેતૃત્વ જોઈએ, લીડરશીપ જોઈએ, એ લીડરશીપ નથી.
જી
અને લીડરશીપ નથી એટલે આવું કરી શકે એવું કોઈ માનવાને કારણ નથી, સિવાય કે કોઈ કદાચ પૈસા માટે થઈને કે કોઈ હાથો બની ગયો અને એમણે કંઈક આ કૃત્ય કર્યું હોય.
જી
અત્યારે આપણી પાસે પુરાવા નથી કે સરકાર પાસે પણ પુરાવા નથી કે આ જ માણસ હતો કે કોણ હતો કે એની પાછળ કોણ હતું.
જી
અને વડોદરાને લાગે વળગે છે ત્યાં સુધી વડોદરા આ છેલ્લા ચાર પાંચ વર્ષથી જે કંઈ ખદબદી રહ્યું છે આંતરિક વર્ગ અને આંતરિક વર્ગ વિગ્રહને કારણે, એવું કદાચ ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ડિસ્ટ્રિક્ટમાં નથી. જ્યાં સી આર પાટીલે ખુદ કહેવું પડ્યું હતું કે વડોદરાનો વિકાસ કેમ નથી થતો, ભૂપેન્દ્રભાઈ પટેલે કહેવું પડ્યું હતું કે વડોદરાનો વિકાસ કેમ નથી થતો, અને વડોદરાના આખા ડેલિગેશનને સુરત બોલાવીને સી આર પાટીલે એમને રિમાન્ડ પર લીધા હતા કે તમે શિસ્તબદ્ધ રહો અને વડોદરાને અકબંધ રાખો.
જી
પણ જે વડોદરાથી જે કંઈ ફૂટી રહ્યું છે, વડોદરાથી જે ખદબદી રહ્યું છે, એની મીનુ મિની આવૃત્તિઓ ગુજરાતના ઘણા પાર્ટ્સમાં છે, એને આપણે નજરઅંદાજ કરી શકાય નહીં.
જી જી
રાજકોટ અગાઉ સુરત આ સ્થિતિ હતી, સુરત અત્યારે શાંત છે, સુરતમાં કોઈ ચલ ચલપલ નથી, પણ રાજકોટ પણ એક એવું સેન્ટર છે કે જ્યાં વિસ્ફોટ થઈ શકે.
જી જી મનોજભાઈ.
ભૂતકાળમાં વિજયભાઈ અને બીજા રાજકીય નેતાઓ જે પાર્ટી જનતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા એમણે બળવો કર્યો છે.
જી
એમણે બળ ભલે એ સત્તાવાર બળવો નથી થયો, પણ બિહાઇન્ડ કર્ટેન ઘણું બધું થયું છે અને એટલે જ તો એમની ગુજરાત સરકાર ગઈ હતી.
જી મનોજભાઈ,
વિજયભાઈની સરકાર જવા પાછળના કારણો જો વિશ્લેષણ કરવામાં આવે તો ઘણું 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 બધું કાદવ નીકળી શકે એમ છે.
જી જી
ઓવરઓલ આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે ગુજરાત ભાજપનું નેતૃત્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આ બાબતમાં આને કંટ્રોલ કરવામાં ફેલ્યોર ગયા છે એવું ચોક્કસ આપણે કહી શકીએ.
જી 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 મનોજભાઈ,
જ્યોતિ પંડ્યાને એમણે સસ્પેન્ડ કર્યા એ પણ આવકાર્ય છે.
જી મનોજભાઈ,
એક ધાક ઊભી થવી જોઈએ, બરાબર છે, એક ધાક ઊભી થવી જોઈએ. જ્યોતિ પંડ્યા જો બળવો કરવા નીકળ્યા હોય એ હોય કે કોઈ એક્સ વાય ઝેડ હોય, એમની સામે એક્શન લેવાવા જોઈએ.
જી જી મનોજભાઈ,
પણ આ વખતના ભાજપમાં જે કંઈ નબળાઈઓ દેખાઈ રહી છે, આપણે જે શિથિલતા દેખાઈ રહી છે, મેદાન સાફ છે, તેમ છતાં જો પાર્ટીના નેતૃત્વમાં શિથિલતા હોય તો આવા બળવાઓ, આવી ઘટનાઓ ગુજરાતના અન્ય ભાગમાં પણ બની શકશે અને બની શકે કે એના પડઘા દેશના અન્ય રાજ્યોમાં પણ પડી શકે.
જી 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 મનોજભાઈ, સમયનો બિલકુલ, જી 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 મનોજભાઈ, આ બંધ,
એટલે એમણે અત્યારથી જ આ એક ઘટનાને બોધપાઠ તરીકે લઈને જો ગુજરાત ભાજપનું નેતૃત્વ સક્ષમ નહીં બને તો આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ શકે છે.
જી બિલકુલ, જી જી મનોજભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
અને એટલે જ
મનોજભાઈ, સમયનો અભાવ છે એટલે રોકીશ. મનોજભાઈ, આપનો પણ આભાર. નિશાંતભાઈ, આપનો પણ આભાર. ખેર, પોસ્ટર વોર, પત્રિકા વોર, આ બધું આપણે મતદાતાઓને જાજી ખબર નહીં પડે, પણ રાજકીય નેતાઓ સારી રીતે જાણે છે. આ નવા પ્રકારની ગેમ નથી નથી જૂનું પહેલેથી જ ચાલતું હતું. રંગરૂપ બદલાય છે, ખેલાડી બદલાય છે, પણ એક વાત ચોક્કસ છે, ક્રિકેટ જેટલી સરળ ગેમ આ નથી. ક્રિકેટમાં બોલર કેવો બોલ ફેંકશે બેટ્સમેન જાણતો હોય છે, બેટ્સમેન કેવો બોલ ફેંક કેવી રીતે રમશે બોલર પણ જાણતો હોય છે, એટલે વિરોધી કોણ છે ખબર હોય છે. આ કેરમ છે, રાજનીતિ એક કેરમ છે. કુકરી બીજી, નિશાન બીજું, પડે કોઈ ત્રીજું. બસ આટલામાં સમજવાળા ઘણું બધું સમજી ગયા હશે.